નમસ્કાર દર્શક મિત્રો, દેશ વિદેશના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Halarno Awaaj News YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચાર. પાંચમા અને આઠમા ધોરણના વિદ્યાર્થીઓ નાપાસ થાય તો પ્રમોટ કરવાની પોલિસી રદ, ચાલો જાણીએ વિગતવાર. પાંચમા અને આઠમા ધોરણમાં વિદ્યાર્થીઓ નાપાસ થાય તો પણ તેમને આગળના ધોરણમાં પ્રમોટ કરવાની નો ડિટેન્શન પોલિસી ગઈકાલે કેન્દ્ર સરકારે રદ કરી હતી. જો કે મહારાષ્ટ્રમાં તો આ પોલિસી બે હજાર ત્રેવીસની સાત ડિસેમ્બરે જ રાજ્ય સરકારે ગવર્નમેન્ટ રેઝોલ્યુશન જીઆર બહાર પાડીને રદ કરી નાખી હતી. હવેથી કેન્દ્ર સરકારની સ્કૂલમાં ભણતા બાળકોએ પણ પાંચમા અને આઠમા ધોરણની પરીક્ષામાં પાસ થવાનું રહેશે. જો કોઈ વિદ્યાર્થી નાપાસ થશે તો બે મહિનાની અંદર ફરીથી પરીક્ષા લેવામાં આવશે અને એમાં પાસ થાય તો આગળના ધોરણમાં તેને પ્રમોટ કરવામાં આવશે. જો કે સરકાર દ્વારા એ સ્પષ્ટતા કરવામાં આવી છે કે નાપાસ થયેલા વિદ્યાર્થીને કોઈ પણ સંજોગોમાં કાઢી મૂકવામાં નહીં આવે. પીએમ મોદી સ્વચ્છતાથી સેમી કંડક્ટર સુધી દરેક ક્ષેત્રમાં વિકાસ બાબતે સીએમ વિચારે છે, ચાલો જાણીએ વિગતવાર. ગુજરાતના પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે આજે ત્રીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિ મંડળને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસમાં પીએમ નરેન્દ્ર મોદીનો ખૂબ મોટો ફાળો છે. તેમણે દરેક વર્ગ, લોકો અને સંસ્થાઓને સાથે મળી આગળ વધવા માટે સબકા સાથ, સબકા વિકાસની કલ્પનાને સાકાર કરી છે. પીએમ સ્વચ્છતાથી સેમી કંડક્ટર સુધી દરેક ક્ષેત્રમાં વિકાસ બાબતે વિચારે છે, એમ પણ તેમણે જણાવ્યું હતું. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન હોસ્પિટલમાં દાખલ, ચાલો જાણીએ વિગતવાર. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ઇઠ્યોતેર વર્ષના બિલ ક્લિન્ટનને વોશિંગ્ટનની જ્યોર્જટાઉન યુનિવર્સિટી મેડિકલ સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા. પૂર્વ રાષ્ટ્રપતિને તાવ આવતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ક્લિન્ટનના deputy chief of staff Angel યુરેનાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે પૂર્વ રાષ્ટ્રપતિને સોમવારે બપોરે પરીક્ષણ અને નિરીક્ષણ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. યુરેનાએ કહ્યું કે તેને હોસ્પિટલમાં સંપૂર્ણ સંભાળ મળી રહી છે.
ગુજરાતના નાગરિકો માટે સરકારની મોટી જાહેરાત, હવે વીજળી થશે સસ્તી, ચાલો જાણીએ વિગતવાર. ગુજરાતના નાગરિકો માટે સરકારે મોટી જાહેરાત કરી. રાજ્યમાં હવે વીજળી સસ્તી થશે. સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકના હિતમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાહેરાત કરતા વીજળીમાં ફ્યુઅલ ચાર્જમાં ધરખમ ઘટાડો કર્યો. આ જાહેરાત મુજબ યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જમાં ચાળીસ પૈસાનો ઘટાડો થતા ગ્રાહકોના વીજ બિલ સસ્તા થશે. ગ્રાહકોને અગિયારસો વીસ કરોડનો સીધો ફાયદો થશે તેમ ઉર્જા મંત્રીએ જણાવ્યું. સોનાએ આપી રાહત, રિટેલ બજારમાં શું ભાવ છે દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો તે ખાસ જાણો, ચાલો જાણીએ વિગતવાર. સોના અને ચાંદીના ભાવમાં સોમવારે ઉછાળો જોવા મળ્યો. આજે મંગળવારે પણ સોના અને ચાંદીના ભાવ તેજીમાં જોવા મળી રહ્યા છે. જો કે આંતરરાષ્ટ્રીય બજારની જેમ બજારોમાં હજુ પણ થોડા દાયરામાં રહીને ટ્રેડિંગ થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સોનું ગ્લોબલ માર્કેટમાં સોનું બે હજાર છસો ત્રીસ ડોલર પર હતું. એમસીએક્સ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનું છોતેર હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ નજીક હતું. એમસીએક્સ પર ચાંદી નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયા પર હતી. વાત જાણે એમ છે કે ડોલર ઇન્ડેક્સમાં ફરીથી મજબૂતી જોવા મળી રહી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત, વેસ્ટ ઇન્ડીઝ સામે પ્રથમ મેચ, જાણો ક્યારે યોજાશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરવામાં આવી છે. ના, અમે અહીં સિનિયર પુરુષ કે મહિલા ટીમના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની વાત નથી કરી રહ્યા, તેના બદલે આવતા વર્ષે અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમાવાનો છે, તેના માટે ભારતીય ટીમની પસંદગી કરવામાં આવી છે. આ ટીમની કમાન કોણ સંભાળશે તેનો નિર્ણય પણ ચોવીસમી ડિસેમ્બરે લેવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન મલેશિયામાં કરવામાં આવશે, જેમાં ભારત સહિત સોળ ટીમો ભાગ લેશે. અંડર ઓગણીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું આયોજન અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસમી બે ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવશે. મોરબીના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાંથી બિયરના જથ્થા સાથે એક ઝડપાયો. Morbi city A division police team પેટ્રોલિંગમાં હોય દરમિયાન ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા આરોપી પ્રહલાદસિંહ અર્જુનસિંહ ઝાલાના મકાનમાં બાતમીને આધારે રેડ કરી હતી, જ્યાં આરોપીના મકાનમાંથી બિયરના એકસો ચુમ્માલીસ ટીન કિંમત ચૌદ હજાર ચારસો રૂપિયા મળી આવતા બિયરનો જથ્થો કબજે લઈને આરોપીને ઝડપી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
મારા ભાઈને કેમ ઠપકો આપ્યો કહી વૃદ્ધ પર દીકરીના જેઠનો પાઇપથી કર્યો હુમલો. ઉપલેટામાં જૂના પોરબંદર રોડ પર મારા ભાઈને કેમ ઠપકો આપ્યો કહો વૃદ્ધ પર દીકરીના જેઠે પાઇપથી હુમલો કરી હાથપગ ભાંગી નાંખતાં સારવારમાં ખસેડાયા હતા. બનાવ અંગે ઉપલેટા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બનાવ અંગે ઉપલેટામાં જૂના પોરબંદર રોડ પર ભીમનગર સોસાયટીમાં રહેતા મોહનભાઈ દેવાભાઈ સોંદરવા ઉવ પાંસઠ એ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે સંજય બાબુ ચૌહાણ રહે છાડવાવદર ધોરાજી નું નામ આપતાં ઉપલેટા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જામનગર જિલ્લામાં પૂરસહાય અંગે ઓગણચાલીસ હજાર આઠસો સિત્તેર ખેડૂતોને કુલ એકસો વીસ કરોડની સહાય ચૂકવાઈ. જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિમાં ખેડૂતોના પાકને થયેલા નુકસાનના તંત્ર દ્વારા કરાયેલા સર્વેમાં જિલ્લામાં છાસઠ હજાર એકસો ત્રીસ હેક્ટર જમીનમાં નુકસાની થયાનું સામે આવ્યું હતું. ખેડૂતોના પાકને નુકસાનીનું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે, જેમાં જિલ્લાના ઓગણચાલીસ હજાર આઠસો સિત્તેર ખેડૂતોને એકસો વીસ રૂપિયા શૂન્ય બે કરોડની સહાય ચૂકવવામાં આવી છે. બાકી રહેલા ખેડૂતોને સહાય ચૂકવવાની પ્રક્રિયા ચાલી રહી છે. બરફની ચાદરમાં ઢંકાયું હિમાચલ, ભારે હિમવર્ષા થતાં ત્રણ હાઈવે બંધ થયા. હિમાચલ પ્રદેશમાં ભયંકર હિમવર્ષા પડવાના કારણે ત્રણ નેશનલ હાઈવે પર બરફની ચાદર ફેલાઈ ગઈ છે. એકસો ચુમ્મોતેર રોડ બંધ કરાયા છે. ત્રણસો બસો સહિત એક હજાર વાહનો રસ્તા પર ફસાયા છે. અહીં સિઝનનો બીજો ભયાનક હિમપ્રપાત પડ્યો છે, જેના કારણે હિમાચલવાસીઓની સાથે ત્યાં ગયેલા અનેક પ્રવાસીઓ ફસાઈ ગયા છે. અટલ ટનલ પાસે ચાર હજાર મુસાફરો ફસાઈ ગયા છે. હવામાન વિભાગે ગુરુવાર સુધી બિલાસપુર, ઉના, હમીરપુર અને મંડીમાં ભીષણ ઠંડી પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સીએમ યોગીએ માયાવતીના વિરોધ વચ્ચે આંબેડકર મુદ્દાનો બચાવ કર્યો, કોંગ્રેસ પર લગાવ્યા ગંભીર આરોપ. સીએમ યોગી આદિત્યનાથે બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પર ગૃહમંત્રી અમિત શાહના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. વિરોધ પક્ષો અને બહુજન સમાજ પાર્ટી બીએસપી ના વિરોધ વચ્ચે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ભાજપનો બચાવ કર્યો અને કોંગ્રેસ સહિત અન્ય વિપક્ષી પાર્ટીઓ પર ગંભીર આરોપો લગાવ્યા.
રાહુલ ગાંધી પહોંચ્યા શાકભાજી માર્કેટ, ભાવ જાણીને ચોંકી ગયા. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી શાકભાજીના ભાવ જાણવા શાકમાર્કેટ પહોંચ્યા હતા. અહીં તેણે દુકાનદાર પાસેથી લસણ, ટામેટા, સલગમ સહિત અનેક શાકભાજીના ભાવ વિશે પૂછપરછ કરી હતી. દુકાનદારે તેને કહ્યું કે લસણની કિંમત ચારસો રૂપિયા પ્રતિ કિલો છે. રાહુલ ગાંધીએ તેમની શાક માર્કેટની મુલાકાતનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. પોસ્ટ શેર કરતી વખતે તેણે લખ્યું છે કે લસણની કિંમત એક સમયે ચાળીસ રૂપિયા હતી અને હવે તે ચારસો રૂપિયા થઈ ગઈ છે. વધતી જતી મોંઘવારીએ સામાન્ય માણસનું રસોડાનું બજેટ બગાડ્યું છે અને સરકાર કુંભકર્ણની જેમ સૂઈ રહી છે.